ટોલમાંથી મુક્તિની માંગ. Banaskantha જિલ્લાના ખેમાણા ટોલ પ્લાઝા સામે આંદોલનના એંધાણ છે. ટોલ ટેક્સ આસપાસ ગામોએ ટોલ ટેક્સમાંથી મુક્તિની માંગ કરી, પરંતુ ટોલ બૂથ મેનેજરનું કહેવું છે કે સ્થાનિકોએ માસિક પાસ કઢાવવો પડશે. આ નિવેદન બાદ સ્થાનિક ખેડૂતોએ ઉગ્ર આંદોલન ચીમકી ઉચ્ચારી છે. શું થયું છે, શું થવાનું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
Banaskantha જિલ્લાના પાલનપુર નજીક આવેલા ખેમાણા ટોલ પ્લાઝા પર સ્થાનિક ખેડૂતો અને ગ્રામ્યજનોમાં રોષનું મોજું ફરી વળ્યું છે. ટોલ ટેક્સની મનમાની વસૂલતા અને સ્થાનિકોને મુક્તિ ન આપતા ખેડૂતો આક્રમક બન્યા છે. 2 દિવસ અગાઉ ભારતીય કિસાન સંઘના નેતૃત્વ હેઠળ 15થી વધુ ગામના ખેડૂતો હેબતપુર પાટિયા ખાતે એકઠા થયા. આ બેઠકમાં 18 ઓગસ્ટે ખેમાણા ટોલ પ્લાઝા પર હજારો ખેડૂતો ધરણા અને વિરોધ પ્રદર્શનની રણનીતિ ઘડી.
18 વર્ષ સુધી આ ટોલ ટેક્સ ઉપર આજુબાજુના 20 ગામોના લોકો અવરજવર કરતા હતા. કોઈનો પણ ટોલ કે કોઈનો પાસ આજ સુધી બનાવ્યો નથી અને કોઈએ હેરાન કર્યા નથી.
ખેડૂતોની આ માંગણી નવી નથી. અનેક રજૂઆતો બાદ પણ ઉકેલ ન મળતા હવે ખેડૂતો 18 ઓગસ્ટે મહાઆંદોલનની તૈયારીમાં છે. ટોલ સંચાલકોનું નવું નિવેદન કે સ્થાનિકો માટે માસિક પાસ ફરજિયાત છે, તેણે ખેડૂતોનો ગુસ્સો વધાર્યો છે.
હાલમાં ચાલી રહેલા ન્યૂઝની અંદર ખેડૂતોની માંગણી છે કે 20 કિલોમીટરના અંદર એવી જોગવાઈ છે કે 20 કિલોમીટરવાળાને ફ્રી જવા દેવામાં આવે, તો આપશ્રીના માધ્યમ દ્વારા જણાવીશ કે એવી નેશનલ હાઈવે ઓથોરિટીના ફી રોડ નોટિફિકેશનમાં એવી 20 કિલોમીટરમાં ફ્રી જવા દેવા માટેની કોઈ પણ એવી જોગવાઈ નથી. 20 કિલોમીટરમાં લોકલ પાસ આપવામાં આવે છે, જે 350 રૂપિયાનો માસિક પાસ છે. એટલે જેને પણ ટોલ પ્લાઝા પરથી મૂવ થવું હોય, અપ એન્ડ ડાઉન કરવું હોય, તો તેમને 350નો માસિક લોકલ પાસ મેળવી અને માસિક અનલિમિટેડ ટાઈમ આવજા કરી શકે છે.
આ નિવેદનથી ખેડૂતોમાં રોષ વધારે ભભૂકી ઉઠ્યો છે. 15થી વધુ ગામના ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો માંગણી નહીં સ્વીકારાય તો પશુધન સાથે નેશનલ હાઈવે બ્લોક કરવામાં આવશે. પાલનપુરના નાગરિકો પણ આ મુદ્દે ખેડૂતોની સાથે છે, કારણ કે બાલારામ મહાદેવ અને વિશ્વેશ્વર મહાદેવ જેવા ધાર્મિક સ્થળોની મુલાકાત માટે પણ ટોલ ચૂકવવો પડે છે.
જોડે જે રહેતા હોય એના ટેક્સ લેવાની વાત કરો છો? બિલકુલ આ ખોટી વાત છે. મહાદેવના દર્શન કરવા માટે પૈસા ભરવાની વાત આવતી હોય તો પાલનપુરનો કોઈ નાગરિક, પાલનપુર તાલુકાનો કોઈ નાગરિક ભગવાનના દર્શન કરવા માટે આવો જજિયા વેરા જેવો ટેક્સ અમે નહીં ભરીએ, નહીં ભરીએ અને નહીં ભરીએ. 18 તારીખે તમને અમે તમારી ઓકાત બતાવીશું કે ખેડૂતો શું છે.
ખેમાણા ટોલ પ્લાઝા પર 18 ઓગસ્ટે ખેડૂતોનું આંદોલન મહાઆંદોલન બની શકે છે. જો સરકાર અને ટોલ સંચાલકો દ્વારા યોગ્ય પગલાં નહીં લેવાય તો આ લડાઈ વધુ ઉગ્ર બનવાની શક્યતા છે.
Alkesh Rao, Zee media, Banaskantha.